હાલો તો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની, ગુડ મોર્નિંગ. અત્યારે જો સવારના સાડા સાતક જેવું થયું ને હું કા વિડીયાની શરૂઆત કરી દઈએ, તો બસ આગળ બન્યા રહીજો વિડીયોમાં.
સીતારામ, કેમ છો દાયરાની? મજામાં? તો અત્યારે વાગ્યા બપોરના બાર ને આપણે જો રસોઈનું ચાલે, હું બનાવ્યું જોઈએ જોઈએ પૂછીએ કે હું અટાણે રસોઈમાં હાલે, જઈએ જઈ હું રસોઈમાં બનાવો.
રસોઈમાં જો મગનું શાક ને રોટલી. હાલો કોઈ કોઈની બપોરા કરવા હોય તો જો બસ મસ્ત બને. આપણે એક વાર દીધે જ રસોઈ રોટલી બનાવવાની છે, મગનું શાક બનાવ્યું, મગનું શાક બનાવ્યું, રોટલી બનાવવાની બાકી છે. તો હાલો રોટલી બનાવીએ અત્યારે ગરમા ગરમ.
તો જો અત્યારે નેદવાનું જે થોડુંક રેગું અને ટાયા રમે તો એવું હાલે કામકાજ. તડકો એવો પડે નેદવાનો, જો થોડો ખૂણો હે, એક બાઈ નેદે, આવું હાલે અમારે અટાણે. તો જો હમણાં તો હે ને ભીહું એવી હખણિયું હે કે ખળનું નેદવાનું ચાલુ હે, પાળો એને ચાલુ હતું, પછી આપણું તે જો ખળમાં ધરાઈ જો અટાણે ખળ ખાય, બે બે ફેરા ખાઈ ગયું. તો હમણાં એવી હખણિયું હે. અને આ જો ભી બે ખાઈ જરાઈને બેહે ગઈ, આવું હાલે અટાણે. બાકી તડકો ને ગરમી એવી પડે, જે વરસાદને વરસવું હોય કે કાં હોય, ફૂલ તડકો હોય અત્યારે, ગરમી એવી થાય. આવું કામકાજ હાલે.
મસાલો નાખવા હમણાં તડકો બહુ પડે ને તે મસ્ત આપણે ઘરના હે ઝાડવાની મહેંદી તો નાખીએ ને તો સરસ મજાનું ઠંડુ ઠંડુ રહે માથું. તો મારે વાળ ધોવાનું હતું હે, થોડીક મહેંદી સોપડેલા પછી ઘડીક વાર રાખે ને પછી ધોઈ નાખીએ.
મહેંદી.
એટલે કવાય ને મહેંદીનું ઝાડવું હે બે મિક્સ કરીને થોડીક સાહી નાખીએ એટલે જઈડે જાય. તો આપણે હે મહેંદી બનાવી લીધી બધી મિશ્રણ કરીને, તો પછી આપણે વાળમાં લગાડવાની હે. તો જો આવી કંઈક બને મસ્ત. ઠંડુ બહુ હોય, કવારી ઠંડી હોય ને પાછું મહેંદી ઠંડી હોય, એટલે અટાણે તડકો પડે ને તે બહુ જ મસ્ત માથું ઠંડુ રહીએ. તો એમ થોડુંક રહ્યું જડી બધી જડી નાખીએ ને પછી આપણે મારે અહીં માથું ધોવું નથી, હું કે ઘડીક વાર મહેંદી સોપડે ને પછી રાખે ને પછી ધોઈ નાખીએ. બાકી આ જરાક લાગે વાળમાં નાખવું ને પછી એમાંથી કાઢવું ને જરાક આડ લાગે કે ઠંડુ ઠંડુ બહુ રહે, માથું ઠંડુ રહે એકદમ મસ્તી, માથું કે દુખતું હોય ને તો ઉતરે જઈએ. તો જો સરસ મજાની આપણી મહેંદી બની ગઈ. તો જાણીથી વાળ એકદમ સિલ્કી રહીએ ને માથામાં ઠંડક રહીએ. તો બસ આપણે કારક કારક માથામાં લગાડીએ. હલો, કેમ છો બધા? તો અત્યારે થયા હાંજના સાડા સાત જેવું થઈ ગયું ને આપણી જો વ્યારાની તૈયારી કરીએ તો વ્યારામાં તો જ બનાવવાની છે વઘારેલી ખીચડી ને રોટલો ને એવું બધું. તો બસ ડુંગળી ક્રશ કરી લીધી, લહણ બધું લહણ ખાંડી લીધું થોડુંક અને લીમડા લીમડો ને બટેટું ને કઠોળ ને ચોખા ને બટેટું ને એવું બધું નાખીને આપણી ખીચડી પેલા બાફી લીધી કુકરમાં, પછી આપણે વઘાર દઈ દઈએ. તો બસ આગળ બનાવી છે વિડીયોમાં. તો આપણી જો ખીચડી સરસ મજાની સડે ગઈ, તો આપણે એ વઘાર દેવાનો છે. તો વઘાર માટે આપણે બકરી જો તૈયાર કરી લીધી, બકરીમાં તેલ નાખી દઈએ. તો વઘાર માટે જો આપણે થોડુંક તેલ નાખી દઈએ. તો તેલ જો આપણે તેલ બકડીમાં નાખી લીધું. તો તો જો સરસ મજાની આપણી ખીચડી બની ગઈ. બટેટો ને બધી કઠોળ ને ચોખા ને એવું બધું સડે ગયું, બફાઈ ગયું અને આપણી એ ડુંગળીનો વઘાર દે ને ખીચડી વઘારવાની હે. હાલો, તો જો સરસ મજાની આપણે ખીચડી વઘારાઈ ગઈ, રોટલા બનાવીને ધૂપ દીવા કરી દઈએ, માતાજીને દીવો પ્રગટાવી દઈએ. તો બસ જે હું હાલે ને આ સાથે જ આપણે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. પાછા નેક્સ્ટ વિડીયો મળીએ, ત્યાં સુધી બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. જો મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો.